Jamnagar Khambhalia ધોરીમાર્ગ પર પડાણા પાટિયા પાસે મોડી સાંજે ટ્રક, કાર અને કેરિયર રિક્ષા વચ્ચે ત્રિપલ અકસ્માત સર્જાયો હતો કે જે અકસ્માતમાં જામનગરના વતની પટણીવાડ વિસ્તારના બે યુવકોના અંતરિયાળ મૃત્યુ નિપજતા ભારે માતમ છવાયો છે. જામનગર મહાનગરપાલિકાના પૂર્વ વિપક્ષી નેતા અસલમ ખિલજી સહિતના અગ્રણીઓ જીજી હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. સમગ્ર મામલે મેઘપર પડાણા પોલીસ ટુકડી તપાસ ચલાવી રહી છે. અકસ્માતના બનાવની વિગત એવી છે કે જામનગરના સોહિલ વલીભાઈ શેખ, ઉંમર વર્ષ 30 અને હાજી કાસમભાઈ, ઉંમર વર્ષ 27, કે જેઓ બંને જામનગરથી GJ 10 TZ 1889 નંબરની કેરિયર રિક્ષામાં માલ સામાન ભરીને જામનગરથી પડાણા તરફ જઈ રહ્યા હતા કે જે દરમિયાન સાંજે 7 વાગ્યે 15 મિનિટના અરસામાં પડાણા પોલીસ સ્ટેશન પાસે GJ 10 TY 6695 નંબરના ટ્રક તેમજ GJ 3 MB 4004 નંબરની કાર વચ્ચે ત્રિપલ અકસ્માત સર્જાયો. અકસ્માત એટલો ભયંકર હતો કે ત્રણેય વાહનો એકબીજા સાથે ધડાકાભેર અથડાયા હતા કે જેમાં કેરિયર રિક્ષાનું પડીકું વળી ગયું. તેમાં બેઠેલા બંને જામનગરના યુવાનો સોહિલ વલીભાઈ શેખ તેમજ હાજી કાસમભાઈ બંને ગંભીર સ્વરૂપે ઘાયલ થયા હતા. તેઓને 108 મારફતે સારવાર અર્થે જામનગરની જીજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, પરંતુ જ્યાં ફરજ પરના તબીબોએ બંનેને મૃત જાહેર કર્યા. અકસ્માતના બનાવની જાણ થતાં મૃતકના નિકટવર્તી એવા જામનગરના વોર્ડ નંબર 12ના કોર્પોરેટર અસલમ ખિલજી તેમજ પટણી સમાજના અન્ય યુવકો મોટી સંખ્યામાં જીજી હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા અને ભારે માતમ છવાયો હતો. સમગ્ર અકસ્માતના બનાવની જાણ થતાં મેઘપર પોલીસ સ્ટેશનનો સ્ટાફ પણ સૌપ્રથમ ઘટના સ્થળે અને ત્યારબાદ જામનગરની સરકારી જીજી હોસ્પિટલ ખાતે દોડી આવ્યો હતો. બંને મૃતદેહોનો કબજો મેળવી પોસ્ટમોર્ટમ અર્થે કાર્યવાહી હાથ ધરવામાં આવી. જે અકસ્માતના બનાવ બાદ મૃતક સોહિલના ભાઈ સેજાન વલીભાઈ શેખે મેઘપર પડાણા પોલીસ મથકમાં ઉપરોક્ત અકસ્માત સર્જીને પોતાના ભાઈ તથા રિક્ષા ચાલક હાજી ઉર્ફે મોહસિનનું મૃત્યુ નિપજાવવા અંગે GJ 3 MB 4004 નંબરની ટાટા હેરાયર કાર તેમજ GJ 10 TY 6695 નંબરના ટ્રક ટેન્કરના ચાલક બંને સામે ફરિયાદ નોંધાવી છે. પોલીસ ફરિયાદમાં જાહેર કરાયા અનુસાર મૃતક બંને યુવાઓ જામનગરથી પોતાની માલવાહક રિક્ષામાં ટાઇલ્સ ભરીને જામનગરથી ગાગવા ગામે જઈ રહ્યા હતા. તે દરમિયાન પડાણા પાસે પૂરપાટ ઝડપે આવી રહેલી કારના ચાલકે ધડાકાભેર પાછળથી રિક્ષાને ટક્કર મારી હતી કે જેથી રિક્ષા આગળ માર્ગ પર બંધ પડેલા ટ્રક ટેન્કરની પાછળ ઘૂસી જતા ગોઝારો અકસ્માત સર્જાયો હોવાનું સામે આવ્યું.